valsad ના નવસારીના કોન્ટ્રાક્ટરની હાલત કફોડી બની છે. એક્સપ્રેસ હાઈવેનું કામ આ કોન્ટ્રાક્ટર કરે છે. કામ કરનાર કોન્ટ્રાક્ટરની હાલત કફોડી થઈ છે. પારડીના પરિયા ખાતે આવેલી કંપનીમાં રજૂઆત કરી. રોડવેઝ સોલ્યુશન કંપનીમાં કોન્ટ્રાક્ટરે રજૂઆત કરી છે. બે જિલ્લામાં એક્સપ્રેસ હાઈવેનું ત્રણ જેટલી કંપનીને કામ સોંપ્યું હતું. છેલ્લા સાત મહિનાથી અગિયાર જેટલા કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ બાકી છે. પચીસ કરોડથી વધુનું પેમેન્ટ બાકી છે, જેને લઈ રજૂઆત કરવા પહોંચેલ કોન્ટ્રાક્ટરને કંપનીઓએ ધમકાવ્યા. કોન્ટ્રાક્ટર પર બબાલનો આક્ષેપ કરી પોલીસ બોલાવી. કોન્ટ્રાક્ટરો દ્વારા પોલીસ અને કલેક્ટરને પણ રજૂઆત કરાશે. તંત્ર અને પોલીસ પેમેન્ટ આપવામાં મદદ કરે તેવી માંગણી કરી છે.
અમે ગયા હતા રોડવેજ કંપનીમાં, કેમ કે અમે જે કામ કરતા હતા સિમેક્સ ને ઓમકાર કંપની હતી, એ રોડવેજની જ કંપની હતી. અને રોડવેજ એમ કીધું કે ભાઈ, રોડવેજ એમ કીધું કે અમે પેમેન્ટ કરશું અને અમારી અમારું જ કામ છે. તો અમે કાં એટલી વખત ગયા, કોઈ જવાબ જ રિસ્પોન્સ નહીં મળતો, વારા ખતી જાય. તો આ સાથે સબ બધા કોન્ટ્રાક્ટરો સાથે મળી અને અમે ટોટલ સમજો ને દસથી બાર કોન્ટ્રાક્ટરો હતા. તો અમે ત્યાં રોડવેજ ઉપર ગયા તો અમને લોકોએ કોઈ રિસ્પોન્સ નહીં આપ્યો.
કોને રજૂઆત કરવા ગયા હતા તમે?
ત્યાં પીએમ સાહેબ હતા, ગુંજન મિશ્રા. અચ્છા, એમને રિસ્પોન્સ અમને બી નહીં આપ્યો. અમારી સાથે મીડિયા હતા, મીડિયાની સાથે બેહુદ વર્તન કર્યું અને કોઈ કોઈ જવાબ જ નહીં આપ્યો. છતાં એ લોકોને એમ થયું કે ભાઈ આ લોકો ઝઘડો કરે છે. એ લોકોએ પોલીસને બોલાવી અને અમને પોલીસ સ્ટેશન લઈ ગયા. પોલીસ સ્ટેશનથી અમને બધાના નામ નંબર લખ્યા અને એ જાણ કરી છે કે ભાઈ આજે નહીં તો કાલે તમારે તમારે હેન્ડ ઓવર કરો, કાં તમે કલેક્ટરમાં જાઓ, કાં તમે કેસ કરો, એફઆઈઆર કરો. તો અમે અમારું તો પેમેન્ટ બાકી છે, અમારે તો બીજું કશું નથી, કામ બી નથી, અમને અમારું પેમેન્ટ મળે એ જ મહત્ત્વનું છે.